ભારતના રાષ્ટ્રીય તહેવારોમાં પંદરમી ઓગસ્ટ મુખ્ય રાષ્ટ્રીય તહેવાર છે. દર વર્ષે ભારતમાં પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે શાળા, કોલેજ, સરકારી કચેરીઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રગાન જનગણ મનનું ગાન કરવામાં આવે છે. આઝાદીની લડતમાં બલિદાન આપનાર સુરવીરોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આજરોજ હારીજ તાલુકાના પીપલાણા ગામ ખાતે પંદરમી ઓગસ્ટનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પીપલાણા ખાતે આજરોજ પંદરમી ઓગસ્ટના મામલતદાર શ્રી હારીજના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. હારીજ પોલીસ સ્ટેશન દ્વારા પરેડ અને સલામતી કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાનથી આખું ગામ દેશભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. જ્યારે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરી રાષ્ટ્રભાવના પ્રગટ કરી હતી. આંગણવાડીના નાના ભૂલકાઓ દ્વારા નન્ના મુન્ના રાહી હું દેશ કા સિપાહી હું ગીત નૃત્ય કર્યું હતું. શાળાના એક શિક્ષકને મામલતદાર દ્વારા શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે આર્મી મેન અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વનરાજજી દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓને જણાવ્યું હતું કે આ દેશમાં આપણે ખુશાલીથી જીવી રહ્યા છીએ એની પાછળ આપણા ઘણા જ દેશના વિરલાઓ દ્વારા બલિદાનની આહુતિ આપેલી છે અને આનું જતન કરવું આપણી સૌની નૈતિક જવાબદારી છે. ત્યારબાદ ફોરેસ્ટર હારીજ દ્વારા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક સેવા અને આજુબાજુના ગામની બહોળી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી. બ્યુરો રિપોર્ટ પ્રવીણ યોગી.